હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને ગાઈસ, આજે તો બે વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, જો આજ તો સવાર સવારમાં વરસાદ ચાલુ છે, લગભગ રાતના બે વાગ્યા સુધી વરસાદ ચાલુ છે. જો અત્યારે વરસાદ પડેલો રાત બે વાગ્યા સુધી. એ રશ્મિકાબેન, ગુડ મોર્નિંગ. કેટલા વાગે વરસાદ પડ્યો વહેલા આજ તો?
રાતનું ચાલુ.
બે વાગ્યાનો ચાલુ નહીં શું ગાતો હતું નહીં વીજળી પરથી?
હા, બારે જમ જતા.
એવું ચાલ, એટલા વાગે કેમ ગયેલા કે તો કોણ એવું
હા, પતરા નથી. એ વીજળી કાટકા પડતા હતા બાપ.
બે વાગે ચાલુ તમને ખબર પડી? હું જાગતો હતો. તો ગાઈસ, જો અત્યારે તો રશ્મિકાબેન સાફ સફાઈ કરી છે. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning. આ તો વરસાદ જબરજસ્ત છે રાતે.
હવે રાતે હા વિરમ ઉઠી ગયો વહેલા વહેલા. ગુડ મોર્નિંગ વિરમ. હાલ જ ઉઠ્યો હું. મમ્મીજી ગયેલો. તો ચલો ગાઈસ, અહીંયા તો નાસ્તો કરવાનો બાકી છે, આપણે નાસ્તો કરીએ થોડી વાર રહીને. તો ગાઈસ, જો વિરમ તો બધું આખા ઘરમાં રમણ ભમણ કરીને વિરમ એક માઇક માટે વિરમે આખું બધું બધું બહાર કાઢી દીધું પેલા ગોખલામાંથી. ગાઈસ, બધું આપણો પર્સનલ સામાન છે ને વિરમ, બધું આ આપણા સ્ટુડિયોનો સામાન છે. ગાઈસ, જો આ કીબોર્ડ છે, પેલી નોટબુક છે આપણી ઓર્ડર લખવાની, આ બધું જેટલું બધું વસ્તુ ગાઈસ આપણું પડ્યું છે. અને અત્યારે વિરમ બધું રમણ ભમણ કરી દીધું, વિખરી દીધું બધું નહીં વિરમ? તો માઇક બન્યું કે નહીં વિરમ? બનાવી દીધું. તો ગાઈસ, જો વિરમે દેશી જુગાર કર્યો ચમકીને ફ્રી ફાયર રમવા, પણ ફ્રી ફાયર તમે ડિલીટ મારી દીધી. હા છે સોગનથી બસ મારી દીધી ડિલીટ. હું રાતે નહીં, કાલ રાતે જ મારી દીધી, પણ મેં રાતે ડિલીટ મારી દીધી હું.
રાતે તો હતી જ, કાલે હતી, હા હતી જ. અરે બા, મારી ફોન આવતું.
તો ગાઈસ, જો આપણે પીસી ઢોકીને રાખીએ ચમ કે અત્યારે અહીંયા ભેજ મારા હોય, એ કારણથી તમને બતાવું ચારે કોર જો. તો ગાઈસ, જો અહીંયા તો બધું ભેજ મારે છે, એ કારણથી અમારે ઢોકી રાખવું પડે નહીં વિરમ? તો ગાઈસ, શીરાનો દિવસ હલવા માંડ્યો છે, તો ખોતર ખોતર કરી રાખો દિવસ હો ગયો. <laughs> તો ગાઈસ, જો આપણા કેમેરાને બેગો પડી, બે બે કેમેરા પડે છે અંદર આપણા. તો ચાલો ગાઈસ, હવે આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ થોડી વારમાં. તો ગાઈસ, જો ફાઇનલી આપણે ગેમ સ્ટાર્ટ કરીએ છીએ ફ્રી ફાયર રમવા માટે. તો વિરામ આજ તો નિશાન નહીં જવાનો છે વિરામ? તો ગાઈસ, વિરમના કપડાં લેવા જવાનું છે, એટલે અમારે ગુજરાતી વિરમ કહે છે લુગડા લેવા જવાનું છે. શું કહેવું વિરમ તમારે?
હમ
તો વિરમના આજે સ્કૂલ નથી જવાનું હે ને?
હા.
બરોબર. તો ગાઈસ, વિરમ કે બ્લુ સ્ટેક તમે ડાઉનલોડ કરી દો ને, આપણે ફ્રી ફાયર રમીએ. કાલ રાતે જ મેં ડિલીટ કરી ત્યારે એપ્લિકેશન, કેમ કે ફ્રી ફાયર રમવા હું ઘેર ના હોય ત્યારે નહીં.
હા.
તો હવે હાય રાઈટ, જમના રોટલી બનાવે છે ને રશ્મિકા લસણ ફોલે છે ને મિત્તલ મોબાઈલ જોવે છે
આવું.
ને હું ધોણી ખાઉં છું ઘઉંની.
તો ગાઈસ, ચોમાસાની રશ્મિકા બેને બનાવી હતી ધોણી, ઘઉંની અને ચોખાની શેકીને બનાવી હતી ધોણી ગાઈસ. તો અત્યારે મેં એડિટિંગ કરતા હતા. હજુ ગાઈસ એડિટિંગ બંધ કર્યું છે, હાલ ડાઉનલોડ થાય છે પેલું એટલે. તો વિરમ લઈને આવ્યો હતો અત્યારે આ. તો અમે હવે ખાઈએ છીએ. તો ગાઈસ, ખાવાની મજા આવે છે ચોમાસાની જે આ બનાવ્યું છે ગરમમાં ગરમ, બહુ જ મજા આવે છે ગાઈસ. હવે શેકીને બનાવી ધોણી એટલે મજા આવી જાય ગાઈસ ખાવાની. તો અત્યારે વિરમ પાસે પાણી લેવા ગયો છે. જો ગાઈસ, વિરમ આવી ગયો. મસ્ત બનાવી ધોણી તો. ચલો ગાઈસ, આ ડાઉનલોડ થઈ જાય પછી આપણે મળીએ. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા બેને બનાવ્યું છે વટાણાનું શાક, બાફેલા વટાણાના ભાત છે ગાઈસ. વિરમ રોટલી. પપ્પા ખાવું નહીં? ચમ મોળા? તો ચલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ. તો જમનાબેન ટિફિન ભરી છે અહીંયા, ગરમા ગરમ શાક લીધે જમનાબેન. તમે રોટલી લે. પપ્પા પણ ખાવા બેસી ગયા છે, કેમ કે ફૂમતાજી ચાલુ કરી એવી રીતે મેં. તો ચલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ. અવાજ કરા વિરમ થોડો. તો ગાઈસ, જો રશ્મિકા બેન તો ખાવા બેઠા છે. અને શું લાવવાનું રશ્મિકા બેન?
હા હા
હા, હું પણ પકોડી મોડી હતી આ ઠંડી ગરમ? હા, લીલી
ઠંડી.
ઠંડી. તો ચલો ગાઈસ, હું અને વિરમ અને અને જમનાને અમે મૂકવા જઈએ બજારમાં. લે જમના. હા, એટલે ફોન ફોન કરજે, ફોન કરજે. હા, તો ચલો ગાઈસ, હવે આપણે જમનાને મૂકવા જવાનું છે, વિરમના કપડાં લાવવાના છે, જતા આવીએ આપણે બજારમાં. તો ચલો ગાઈ, વિરમ અને જમના હવે આવે છે, તો આપણે હવે જઈએ છીએ બજારમાં વિરમના કપડાં લેવા માટે. તો ચલો ગાઈ, જમના આવી જશે ને હવે આપણે જઈએ, સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, હમણાં હવાનું બાઈક ચાલુ કરીને એટલે ગરમ થવા દઈએ, પછી આપણે જઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી ઘેરથી અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ અહીંથી બારોબર બજારમાં.
માં જોડે
તો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં પહોંચી ગયા છીએ અને અત્યારે ટ્રાફિક બહુ છે, કેમ કે પાણી ભરાઈ ગયું નાળામાં, એટલે બીજું નાળામાં ખાલી છે, એટલે બહુ ગાઈસ તકલીફ ચાલુ તો. તો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં પહોંચી ગયા છીએ. ટ્રાફિક બહુ છે ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદમાં બજારમાં આ ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે જબરદસ્ત. કોલા જો ગાઈસ, આ બાજુ રહ્યો ચેક તો કર પેન્ટ હજી હારી લેવું.
રેડી
હા, શર્ટ કરી લેવાનો. તો ગાઈસ, વીરે આવું પેન્ટ રાખ્યું છે, સિલ્વર ટાઈપ, પાંચસો કલર. મમ્મી બોલશે ને
નવો જે કપડું
કલર પણ આવો.
કાર કે સારું.
હમ તો શર્ટ
મસ્ત
એ લેવો.
તો
તો ગાઈસ, વિરમના કપડાં લઈ લીધા ને અમે હવે જઈએ છીએ ડુંગળી બટાકા લેવા માટે. કેમ કે હાલ ચોમાસું છે એટલે તો બહાર નીકળ્યા નહીં, શાકભાજીની કોઈ નક્કી ના હોય ગાઈસ. ચલો ગાઈસ, અહીંયા ડુંગળી બટાકા આપણે લઈ લઈએ. તો ગાઈસ, વરસાદ ચાલુ છે ને અહીંયા અમે રોકાણા છીએ. જો ગાઈસ, વરસાદ ચાલુ છે
જાવું અંદર
અને ગાઈસ, અડધા તમે પતી ગયા છીએ અને તો પાણી તો બધું ભરાઈ ગયું છે, બધું ઉપર આવી ગયું.
આટલું બધું આવી ગયું.
હમ તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર પહોંચવા આવ્યા છીએ અને વરસાદ તો ગાઈસ ચેવો પડી ગયો, પાણી પાણી થઈ ગયું છે ને વિરામ? તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર પહોંચી ગયા છે. વિરામ જો બટાકા અને વિરામના કપડાં લઈને આવશે વિરામ. જો ગાઈસ, અત્યારે વરસાદ ચાલુ જ છે. પેન્ટ વાળી સિલ્વર લીધું ઉપા, સિલ્વર કલરનું પેન્ટ આવ્યો ને, સિલ્વર ટાઈપ.
હા, શું છે?
કપાવ પછી તો ચાલશે.
તારે બસ એટલો મોજો સજ્જ પેલા
હા,
એ ખાસું મોટું હોય તો તમે જોયું નતું કેમ?
અમે જે જોયું તો મને તો આખું કઈ ના લેવું.
બધા
કે
ત્યાં તો ચાલી ગયા.
મન થઈ જાય. હાલો, હું લઈ લઉં.
મારે શું કરશે? બદલાવ તો તમે શું જોઈને લાવ્યા હતા?
આ વિરમ ક્યાં ગામમાં હોય તો લઈને આવતો રહ્યો તરત.
હા,
પણ ગામમાં પણ પહેરવા મળે એ જોવું ના પડે કે મારે મોટું આ પહેરવાને કોમ જોઈએ ના, હવે ફેર જવું પડશે ને.
પેલું પહેલા હતું.
હો વિરમ, તને ધક્કો પડે આથી કઈ તને ખબર ના પડે
એટલે
તો તારે એ જો કલર બતાવે પણ ઊંચાઈ નીચે ના જવું પડે.
તો
ફોન તો વાળેલો જ, તમને ખબર હતી.
તો વાળેલું પણ મને થાય કે નાનું હોય મોટું હોય એમ ડબલ ભાડે છે.
વાંધો નહીં. આમાં આમાં જઈએ થોડી વાર મોડા,
હવે આ તો કેટલું લાંબુ છે, આટલા ઇન મારો તો પણ રોજ તો જો ઇન મારવાના. આ તો રોમબીના આગળમાં એવડું હોય
થોડી વાર રહીને જઈએ.
તો આમ થઈ જાય
પણ તારે એને ના કહેવું પડે કે મારો મને મારે પહેરવાનું.
મેં કીધું હતું ને, આ
પેલું
તો એ તો
માપ
મારું મન માપનું
ના કહેવાય કે આવડું મોટું આલ્યું સુધી
મેં કીધું માપનું.
કીધું તું, પણ મારું મન
તો તોડો પણ.
તો ગાઈસ, અહીંયા ચા ગરમ થાય છે અને અત્યારે વિરમને જો ચા પીવા ઉઠ્યા છે હાલ નહીં વિરમ ખાવ ઉઠ.
ત્યાં નથી ખાવા.
અને ગાઈસ, જો અત્યારે રશ્મિકા બેન શું બનાવો છો?
શાક બટાકા કઢી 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 ખીચડી
કોનું બટાકા શાક અને કઢી બનાવવાનું કહેતા બપોરે તો એવું એકલા બટાકા કે ડુંગળી બુંગળી નાખવાની અંદર?
કઢી ખીચડી ખીચડી ચોળી નાખી કે ડુંગળી નાખી.
એવું પકોડી
લવાની બફાઈને તો લાયા. નહીં લાવવાને, નહીં લાવવાને બધી.
એવું પકોડી લાવવાની બપોરે રિસ્કા લઈએ અહીંથી.
હવે પકોડો ના લાવી પણ પકોડો લાવવાનો.
તો ગાઈસ જો, આજ વિરમનું શર્ટ લાવ્યા હતા, તે બહુ મોટું આવી છે ગાઈસ, મારા માપનું આવ્યું નહીં. રશ્મિકા, પકડ દેખાડ જો, કેટલું મોટું જો. આ તો બપોર ચેક કરી જો, હા કે નહીં? વિરમ આખો અંદર ઢકી જાય એવું થઈ ગયું છે. તે ગાઈસ શર્ટ બદલવાનું છે. આમ તો ગાઈસ શર્ટ આમ હું લઈ લો, પણ હવે વિરમ કે મારે આવો જ જોવા, એટલે આપણે હવે બદલાઈએ. મને હારું થોડું પસંદ ઓછું આવે છે. પેન્ટ પણ પેન્ટ જેવું લાવે છે, સિલ્વર ટાઈપ આપણે નહીં આવતું.
કલર ઓછો હારો.
અચ્છું શું
પેન્ટ હારો બનાવે, શર્ટ નહીં હારો.
આ મેલું હોય ને એવું પેન્ટ લાવે રે. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ.
પેન્ટ કમ્પ્લીટ તો પસંદ નહીં કરતો.
લાય બાકી લઈ.
સવાલ ખાલી પપ્પા થઈ રહી.
તો ગાઈસ ઘેરથી નીકળી જાય છીએ આપણે, અહીં બાર બાર થઈને જઈએ આપણે બજારમાં. હમ તો ગાઈસ જો અંધારી જશે અને બપોરના જે રીતે પાછો વરસાદ ચાલુ થઈ જશે. ગાઈસ ફાઇનલી અમે લુગડો બદલાવા આવી ગયા છીએ વિરમ નાની વિરમ. પોલીસ વાળા ઉભા ને એટલે ટ્રાફિક ના. તો ગાઈસ ફાઇનલી અમે ઘેર પહોંચી ગયા છે નહીં વિરમ? આ તો ગાઈસ ટ્રાફિક એટલો હદ વગરનું ટ્રાફિક હતું, કેમ કે એક રસ્તો બ્લોક થઈ ગયો છે એટલે બીજા રસ્તા પર બધા આવી એટલે લોડ પડતો હતો બધો, અને એ પાછું એનું હતું. તો ગાઈસ જો અત્યારે રશ્મિકાબેન બનાવી છે રોટલી. હે રશ્મિકાબેન, પકોડી લાવો, તીખી લાવો, એમ નહીં તીખી, એ પાછી ગરમા ગરમ લાવો. આ વિરમ લઈને આવજો. તો હું કહેતો હતો કે વ્હાઈટ ના લે, કોઈક બીજું લઈ લે.
તાન લીલા કલર લાવવાનું છું મસ્ત સોફા લીલા કલર બેડ ઉપર તો
એ તો બોલો બોલ.
તો પેલો ભાઈ હાલતો તો બીજો એક મસ્ત, પણ કે ના, મને તો કે આ સારું ગમે.
લઈને આ ધોળું ધોળું પહેર્યું
હા, પહેલું ખબર, પહેલું બતાવી દો.
કાળો મેસ લાગો આમાં તો. તાન લુગર લાવ્યો છે વીઆઈપી લાવ્યો મસ્ત.
તો
જો લાઈ.
અરે દર વખતે આ જ ગમાડે મમ્મી, તો આને આવા જ કાબા ચિત્ર જ ગમાડશે પાછા.
તાન ધોળો જ ગમે આ બોલ.
અલે આવું શર્ટ લાયો.
તાન
પેલું વ્હાઈટ કલર, પેલું વ્હાઈટ કલર પોપકોર્ન વાળી બહુ મસ્ત લાગે.
એમને નહીં, એકદમ પેનમાં લાવવાનું, એકદમ સિંગલમાં લાવવાનું હોય.
તો
આ રોંજે નતું લીલા કલરનું પેલો તો કાલ પહેરજો એવું લઈ આવવાનું કલર, રાણી કલર.
પણ પેલા ભૈયા આપી જ તું પહેલું નતું આવ્યું, પહેલું કાબ એ અલા કાવ ના કહેવાય એને.
તો આપી તું બનતા કાળા કલરનું હતું. તમારે કાલ પહેરવાનું, પેલા પંપ દિવસ પહેરવાનું.
ઓહો,
હા,
એ શિક્ષક દિનમાં પહેરવાનું ઘોડા છે નહીં હેરે.
તાકો તો બુસટ લાગે છે વીઆઈપી લાગે.
ગુરુવારે
આ બુસટ લાગે લાગતો નહીં.
ગુરુવાર ચાર તારીખે, પાંચ તારીખે, પાંચ તારીખે.
પાંચ
શું કરું?
પાંચ તારીખે શિક્ષક ગુરુવાર ના
તો ગાઈસ, જો વિડીયોના કપડાં ફરીથી લાયા મમ્મીને. પેલા તો બદલાવીને બીજો લાયા. બતાવજે. શેકણી પેન્ટ, કાળું પેન્ટ હે એમ.
કાળું એકદમ બ્લેક હતું.
શેકણી હે યાર.
જો.
કાળું શેકણી હે, મને તો યાર એવું દેખાય. અને શર્ટ બતાવજે. શર્ટ મસ્ત લાવી મમ્મી જો.
સુખ ના આવે.
તો ગાઈસ, જો એકદમ શર્ટ મમ્મીને સારું લાવ્યા છે.
આમ ખોટું ના આવે.
જમના પર હાલ નોકરીથી આવ્યા, મમ્મીને લઈને આવ્યા છે. આ શેકણી પેન્ટ નહીં એમની.
આ એટલે બ્લેક લાગે કે શેકણી?
શેકણી છે વિરામ, તમે કહો પણ.
જો, બ્લેક આવું પણ.
હા.